માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે ફાયર સેફટી અંગે મોકડ્રીલ યોજવામાં આવ્યું છે. માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે આગ અકસ્માત જેવી ઘટનાના નિવારણ માટે મોકડ્રીલ યોજવામાં આવ્યું છે. સાથે આપતકાલીન પરિસ્થિતિને પહોંચી વળવા માટે ફાયર સેફટીની તાલીમ પણ આપવામાં આવી રહી છે. આ મોક ડ્રીલમાં ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા આગના પ્રકાર તેમજ આગ લાગતા ક્યાં જરૂરી પગલાં લેવા જોઈએ તેની માહિતી પણ આપવામાં આવી છે. તે ઉપરાંત આગ પર કાબુ મેળવવા અગ્નિશામક યંત્રનો ઉપયોગ તેમજ ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમના ઉપયોગ અંગે લાઈવ ડેમો આપી વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ મોક ડ્રીલ તથા ફાયર સેફટી તાલીમમાં ફાયર વિભાગના કર્મચારીઓ, હોસ્પિટલના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ 14/6/2024ના રોજ આપણે આપણા માળિયા હાટીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાગેલી ફાયર સિસ્ટમ અને સેફ્ટીની મોક ડ્રીલ યોજેલ છે તથા સિસ્ટમનું ચેકઅપ કરેલ છે. બધું ઓકે જણાઈ આવેલ છે.